દોસ્તો, વાત કરીશું આજના વિડીયોમાં રામ રામ ડાયરાને લઈને Kesur King જે ગુજરાતી યુટ્યુબર છે તેની કમાણી વિશે. દોસ્તો, Kesur King એક ખેડૂતનો પુત્ર છે જેણે મહેનત કરીને યુટ્યુબ ચેનલની શરૂઆત કરી હતી અને અત્યારે તમે જોઈ શકો છો 344 વીડિયો એને અપલોડ કરેલા છે યુટ્યુબ ચેનલ ઉપર અને અત્યારે 1 લાખની નજીક સબસ્ક્રાઈબર એમના પહોંચી ગયા છે. એક આખી ટીમ ઊભી કરતાં બહુ મહેનત લાગે છે યુટ્યુબ પર, જે કેસુર કિંગે કરી બતાવ્યું. તો કેસુર કિંગની મહિનાની યુટ્યુબની જે કમાણી છે કેટલી છે, વર્ષની એમની યુટ્યુબ પર કેટલી કમાણી કરે છે, તેને લઈને તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, આપણે આવી ગયા છે કેસુર કિંગની યુટ્યુબ ચેનલના ડેટા એનાલિટિક્સ પર અને હું તમને અહીંયા ડિટેલ્સમાં જણાવીશ કે તે મહિને કેટલું કમાય છે અને એમની મેક્ઝિમમ અર્નિંગ કેટલી હોય છે વર્ષે અને મહિને બંને. તો અહીંયા કેસુર કિંગની તમે ચેનલ જોઈ શકો છો, 344 વીડિયો અપલોડ કરેલા છે અને 1 લાખની નજીક આ સબસ્ક્રાઈબરની અંદર પહોંચી ગયા છે. જાન્યુઆરી, તમે જોશો કે જાન્યુઆરી 25, 2023થી જ એમણે શરૂઆત કરી હતી. બહુ ઓછા સમયની અંદર એ યુટ્યુબની અંદર સક્સેસ મેળવી લીધી છે. મહિનાની એમની કમાણી તમે જોઈ શકો છો, 237 ડોલરથી લઈને 3800 ડોલર છે, એટલે કે 35,000થી લઈને સમથિંગ 2 લાખ નજીક એમની મહિનાની કમાણી છે, તમે જોઈ શકો છો. અને સારા એવા વ્યૂઝ છે એમની ચેનલ ઉપર, જોઈ શકો છો. અને નીચે તમે જેવું જશો એટલે તેમણે જે લેટેસ્ટ વીડિયો અપલોડ કર્યો છે એ પણ તમને અહીંયા જોવા મળી જશે. એમણે જે વ્લોગ અપલોડ કર્યો છે એ ખેતીને લઈને જ કર્યો છે, કેમ કે એ એક ખેડૂત પુત્ર છે. અહીંયા જે ખેતીને લઈને જ એમણે વીડિયો અપલોડ કરેલો છે. જેવું તમે અહીંયા નીચે જશો તેમનો જે વીડિયો વાઇઝ જે એમની ઇન્કમ છે તમને અહીંયા જોવા મળી જશે. તમે જોઈ શકો છો કે યુટ્યુબને લગતા જે status summary, user statistics, Kesur King જે 9/9/2024થી 22/9/2024 સુધીના એમના જે ડેટા છે, વીડિયો વાઇઝ એમના જે વ્યૂઝ છે અને જે ઇન્કમ છે એ નીચે આપેલી છે. જેવું તમે નીચે જશો તો 9 તારીખે જે વીડિયો અપલોડ કર્યો હતો તેની અંદર તમે જોશો 33,000 અહીંયા વ્યૂઝ આવેલા છે અને 8 ડોલરથી લઈને 133 ડોલર સુધીની એમની એક વિડીયોની કમાણી છે. મેક્ઝિમમ કહીએ તો 133 એટલે 9,000, 9,500 જેવી ઇન્કમ છે એમની એક વીડિયો ઉપર. આટલા ઓછા સબસ્ક્રાઈબરની અંદર આટલી સારી ઇન્કમ અને આટલા ઓછા સમયની અંદર આટલા સારા સબસ્ક્રાઈબર કરવા એ બહુ મોટી વાત છે. વીડિયો વાઇઝ તમે એ ઇન્કમ જોઈ શકો છો. 10 તારીખે જે વીડિયો અપલોડ કર્યો હતો તેની અંદર પણ 100 ડોલર જેવી મેક્ઝિમમ તેમની ઇન્કમ છે. જેવું નીચે જશો તો આપણને એવરેજ પણ અહીંયા ખ્યાલ આવી જશે, જે વીકલી એવરેજ એમની કેટલી કમાણી છે. તો ડેલી એવરેજ એમની જે કમાણી છે એ તમે જોઈ શકો છો. એવરેજ એ વીડિયો અપલોડ કરે એટલે આટલી કમાણી એમની એવરેજ થતી જ હોય છે, 8 ડોલરથી લઈને 126 ડોલર સુધી. અને જે વીકલી એવરેજ છે, અઠવાડિયામાં એમની એવરેજ ઇન્કમ 885, મેક્ઝિમમ આટલી 885 ડોલર જેટલી કમાણી થતી જ હોય છે. અને જેવું અહીંયા તમે જોશો તો લાસ્ટ 30 ડેઝ એટલે છેલ્લા 30 દિવસની જે એમની કમાણી છે એ જોઈ શકો છો, 3800 ડોલર જે મેં તમને ઉપર બતાવ્યું. એવી વર્ષની પણ મેં તમને અહીંયા કમાણી બતાવી, તમે જોઈ શકો છો 2800 ડોલરથી લઈને 45,500 ડોલર એમની વર્ષની અહીંયા ઇન્કમ છે. તો દોસ્તો, Kesur King પણ આટલા ઓછા સમયની અંદર સારો એવો ગ્રોથ કર્યો છે યુટ્યુબ પર. જો તમે પણ નવી યુટ્યુબ ચેનલ શરૂ કરી હોય તો મહેનત કરજો, કેમ કે અહીંયા જેવી મહેનત તમે અહીંયા કરશો એવો તમને યુટ્યુબ તમને રિસ્પોન્સ આપશે, તમારા વિડીયોને પ્રમોટ કરશે, રિકમેન્ડ કરશે, અધર ચેનલને વિડીયો બતાવશે અને વ્યૂ પણ તમારા વધી જશે. અને જેવા તમારા વ્યૂ વધશે, સબસ્ક્રાઈબર વધશે, એટલે તમારી કમાણી પણ વધશે. એટલે મહેનત અહીંયા યુટ્યુબની અંદર માગતી હોય છે, એટલે મહેનત કરશો તો તમે પણ યુટ્યુબની અંદર સક્સેસ મેળવશો. હું તમને એટલા માટે આ લોકોની ઇન્કમ બતાવતો હોઉં છું, કારણ કે તમને અહીંયા મોટિવેશન મળે, તમને પણ પ્રેરણા મળે. આ વિડીયો જોઈને તમે પણ જે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે તેના પર તમે મહેનત કરો, જેથી તમે પણ ત્યાંથી પૈસા કમાઈ શકો. તો દોસ્તો, આ વિડીયોની અંદર જે મેં માહિતી આપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank.